મિત્રો, અત્યારે ગુજરાતની અંદર જો કોમેડી ચેનલની વાત કરીએ તો સૌથી પહેલા તમારા ધ્યાનની અંદર નામ આવશે SB Hindustani. અને સાચી પણ વાત છે કે અત્યારે ગુજરાતની અંદર નંબર 1 ચેનલ ચાલતી હોય તો તે SB Hindustani છે. અને તેની અંદર આવતા વિડીયા પણ એટલા બધા ધાર્મિક હોય છે અને તેની અંદર કોઈ પણ જાતનો એવો અપશબ્દ પણ વાપરવામાં નથી આવતો કે તેના લીધે તમે તમારા પરિવાર સાથે બેસી અને આ વિડીયો જોઈ ના શકો. અને જો કે બધા જ એક્ટરો એવી રીતે એક્ટિંગ કરે છે કે તેના લીધે તમે બોર પણ ન થો અને તમને અંત સુધી વિડીયો જોવાની ઈચ્છા થતી હોય છે. અને હવે તો તેની અંદર એવી સિસ્ટમ પણ આવી ગઈ છે કે એક વિડીયો પૂરો થાય પછી તેનો નવો ભાગ બનાવવામાં આવે છે અને મોસ્ટ ઓફ વિડીયો તેમના 30 મિનિટ કે 40 મિનિટની અંદર પૂરા થઈ જતા હોય છે અને તેમનો નેક્સ્ટ પાર્ટ જો કે બીજા દિવસે આવતો હોય છે. તો આ ચેનલની અંદર આવતા બધા જ વિડીયો બહુ જ સારા હોય છે, કેમ કે તેની અંદર કોઈ પણ જાતનો એવો જાતિવાદ કે કોઈ અપશબ્દ વાપરવામાં આવતો નથી, એટલે તમે તમારા પરિવાર સાથે પણ બેસીને વિડીયો જોઈ શકો છો. અને તેમના એક્ટરોની વાત કરીએ તો સૌથી પહેલા ભાઈ મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે ફૂમતાજીની એક્ટિંગ એકદમ છે ભાઈ, નેક્સ્ટ લેવલની એક્ટિંગ હોય છે આ ભાઈની, કેમ કે ભાઈ તેની એક્ટિંગના લીધે જ તો આખું ગુજરાત તેમણે ઘેલું કર્યું છે. અને જો બીજા એક્ટરની વાત કરીએ તો તેમના સાથી જો કે વાઘુજી, આ બંને એક્ટરો જ્યારે ભેગા થઈ જાય ને ત્યારે ભાઈ એકદમ વિડીયો નેક્સ્ટ લેવલનો વિડીયો બનતો હોય છે. અને મોસ્ટ ઓફ બધા જ વિડીયોની અંદર બીજો એક્ટર કદાચ નહીં હોઈ શકે, પણ જો આ બંને એક્ટરો ના હોય એવું કોઈ પણ વિડીયો એવો નથી બન્યો કે આ બંને જણા આ વિડીયોની અંદર ના હોય. અને તેમની કોમેડી પણ ભાઈ એકદમ મતલબ નેક્સ્ટ લેવલની હોય છે, જે કહીએ તે, કેમ કે તમે સમજી શકો છો કે આ બંનેની એક્ટિંગ ભાઈ એકદમ છે બહુ જ સારી હોય છે. અને જો બીજા એક્ટરની વાત કરીએ તો ખેગારજીની એક્ટિંગ બહુ જ સારી હોય છે. અને જો તેમની સાથે બીજા એક્ટરની વાત કરીએ તો મફુ કાકા, જો તેના મફુ કાકા મતલબ લાસ્ટમાં આવતા હોય છે અને સમાધાનનો કેસ હોય ત્યારે આ મફુ કાકા જ એન્ટ્રી કરતા હોય છે, કેમ કે તેમના સિવાય કોઈ બીજું એવું નથી કે સમાધાનનો કેસ સોલ્વ કરતું હોય છે. અને આ મફુ કાકા અંતમાં આવી અને સમાધાન કરીને વિડીયો પૂરો કરતો હોય છે. અને જો તેમની સાથે હરિભાની વાત કરીએ તો હરિભાઈ મતલબ તેમને જ્યારે ગુસ્સો આવે ત્યારે તેમનું કોઈક રિએક્શન જ જોવા લાયક હોય છે, કેમ કે તેમનું રિએક્શન કોઈક આવી રીતનું હોય છે એમ, મતલબ તેમની એક્ટિંગ પણ બહુ સારી હોય છે અને તેમનું રિએક્શન પણ ભાઈ મતલબ જો વિડીયો હોય તેના પ્રમાણે તે રિએક્શન કરતા હોય છે, તો બહુ જ સારી હોય છે. અને બીજી વાત કરીએ તો બાસ્કુજી, જો કે તે સ્ક્રિપ્ટ લખે છે, આ વિડીયો કઈ રીતે બનાવવામાં આવે છે તે બધું જ આ બાસ્કુજી કરતા હોય છે. અને તેમની સાથે બીજી વાત કરીએ તો આ જો કે અભિક પણ બહુ જ સારી રીતે આ એક્ટિંગ કરતો હોય છે. અને જો ભૂપતજીની વાત કરીએ તે પણ બહુ જ સારા એક્ટર છે અને બહુ જ સારી રીતે એક્ટિંગ કરતા હોય છે અને તેમની બધી જ ટીમ મળે અને બહુ જ સારી રીતે વિડીયો બનાવતા હોય છે. તો તમે એસબી હિન્દુસ્તાનના વિડીયો જોતા હોય અને તેમને સબસ્ક્રાઇબ કરતા હોય તો તમે તમારા આ નાના ભાઈની ચેનલને પણ લાઇક અને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો જલ્દી જલ્દીથી લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરી નાખો.